ધવલ પટેલનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ધવલ પટેલ વલસાડના દરિયા કિનારે આવેલા ઉમરગામ વિધાનસભા મત વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. દરિયા કિનારે આવેલા નારગોળ ગામમાં ધવલ પટેલના સમર્થનમાં એક સભા યોજાઈ હતી, જેમાં ભાજપના ઉમેદવાર ધવલ પટેલ અને રાજ્યના પૂર્વ વન અને આદિજાતિ મંત્રી અને ધારાસભ્ય રમણ પાટકરે વિકાસના કામોને આગળ ધરી અને લોકોનું સમર્થન માંગ્યું હતું. જોકે સભામાં ઉપસ્થિત કેટલાક લોકોએ ઉમેદવાર ધવલ પટેલ અને ધારાસભ્ય રમણ પાટકરની હાજરીમાં વર્તમાન સાંસદ ડોક્ટર કેસી પટેલનું નામ લઈ રોષ વ્યક્ત કર્યો હતો. ગામના લોકોનું કહેવું છે કે દસ વર્ષથી કેસી પટેલ વલસાડ ડાંગના સાંસદ છે. જોકે આ દસ વર્ષના સમયગાળા દરમિયાન હજુ સુધી કેસી પટેલે ઉમરગામના નારગોલ કે અન્ય ગામોમાં એક પણ રૂપિયાની ગ્રાન્ટ ન આપી હોવાથી ઉમરગામના લોકોમાં સાંસદ ડોક્ટર કેસી પટેલ વિરુદ્ધ રોષ વ્યાપ્યો છે. આથી મત માંગવા આવેલા ધવલ પટેલ લોકોએ રોકડું પરખાવી દીધું કે કેસી પટેલે આજ સુધી આ વિસ્તારમાં એક પણ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી નથી, તેમ છતાં અત્યાર સુધી જે ચાલ્યું એ ચાલ્યું, પરંતુ હવે પછી ગામના લોકો આવું નહીં ચલાવી લે તેવું ઉમેદવાર ધવલ પટેલને રોકડું પરખાવી દીધું. આમ વર્તમાન સાંસદ ડોક્ટર કેસી પટેલ સામેની નારાજગીનો ભોગ મત માંગવા આવેલા ભાજપના ઉમેદવાર ધવલ પટેલને બનવું પડ્યું હતું. તેથી ઉમેદવાર પટેલ અને ધવલ પટેલ અને ધારાસભ્ય રમણ પાટકરે પણ તેમને ઉમરગામના વિકાસની ખાતરી આપી હતી, ઉમરગામના લોકોનું સમર્થન માંગ્યું હતું. તો આજ મામલે અમારા વલસાડથી સંવાદદાતા સચિન કુલકર્ણી જોડાઈ ગયા છે. જે સચિન, જે પ્રકારે વલસાડમાં પણ ધવલ પટેલને એક તો પહેલા જ્યારે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં ત્યારે નારાજગી તો ફેલાયેલી જ હતી અને પત્રિકા અને લેટર નનામા પત્રો વહેતા થયા હતા. હવે જ્યારે બીજી તરફ પ્રચાર ચાલુ થઈ ગયો છે તેમનો, ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક વર્તમાન સાંસદના ન કોઈ કોઈ પણ પ્રકારના કામ કેટલાક વિસ્તારોમાં ન કરવાથી રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. શું છે વિગતો?
જી અભિજીત, ચોક્કસ જ, કારણ કે ધવલ પટેલ જે છે એ એક નવો ચહેરો છે અને તેમના વિરુદ્ધ અનેક પત્રિકાઓ ફરી હતી, તેમને પરત બદલવાની પણ વાતો થઈ હતી. પરંતુ આજની જે તારીખમાં જે ઉમરગામથી લઈને પારડી કે વલસાડ વિધાનસભા બેઠક લઈ લો, ત્યાં ભાજપ માટે પોઝિટિવ એરિયા છે કહી શકાય.
હમ
ઉમરગામમાં જે ડોક્ટર કેસી પટેલ પૂર્વ સાંસદને લઈને ઘણા વિવાદો થયા હતા, કારણ કે તેમનું વિઝિટ તો કામની વાત તો દૂર, પણ તેમણે ત્યાં વિઝિટ પણ નથી કરી, લોકોનો હાલચાલ નથી જાણ્યો, લોકોને શું સમસ્યા છે તે નથી જાણી. ઘણા બધા ત્યાં મુદ્દાઓ હતા, જેમ કે પાણીનો ભરાવો, ચોમાસાના સમયે પાણીનો ભરાવો, તેનું યોગ્ય ડ્રેનેજ નો નિકાલ નતો, રસ્તાની સમસ્યા હતી, ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ છે, ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટને લઈને પણ રજૂઆત જે કરવી જોઈતી હતી કે સાંસદમાં મુદ્દો ઉઠાવવો જોઈતો તો તે તેમણે ક્યારેય ઉઠાવ્યો નથી. અને જે પાયાના પ્રશ્ન છે તેના માટે પણ તેમણે કોઈ ક્યારેય પણ તકેદારી નથી લીધી કે ત્યાં જઈને લોકોના વચ્ચે તેમના પ્રશ્નોને સાંભળે, શું છે તેનું નિરાકરણ લાવે.
હમ
જેને લઈને આ વખતે જે ધવલ પટેલે ત્યાં સભા કરી પૂર્વ વન મંત્રી રમણ પાટકર તેમના જોડે હાજર હતા. તો લોકોએ રોષ ઠાલવ્યો, પરંતુ એ પૂર્વ સાંસદ કેસી પટેલને લઈને હતો અને લોકોને આશા છે કે ધવલ પટેલ તેમને તેમના પ્રશ્નોને વાચા આપશે, તેમની જે સમસ્યા છે તેને દૂર કરશે, ગ્રાન્ટ યોગ્ય વાપરાશે.
હમ
કદાચ તો આ ડેટા હજુ આપણી પાસે નથી, પરંતુ એવું પણ બની શકે કે જ્યારે કેસી પટેલને જે ગ્રાન્ટ આપવામાં આવી હતી કે એમાંથી કેટલી ગ્રાન્ટ લેપ્સ થઈ હોય તો પણ કઈ નવાઈ નહીં.
હમ હમ
જોકે કેસી પટેલ જે છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં સક્રિય છે, તે એમએલએ પણ રહી ચૂક્યા છે અને છેલ્લે સાંસદ હતા. તો તેમનો જે ઓવરઓલ એરિયાની વાત કરીએ તો ઓવરઓલ એરિયામાં એક જૂની છાપના હિસાબે કેસી પટેલ ઓળખાતા હતા, પરંતુ જો કેસી પટેલની પબ્લિક રિલેશનની વાત કરીએ તો ફિઝિકલ પબ્લિક રિલેશન એમના ખૂબ જ ઓછા હતા.
હમ હમ
જી અભિજીત.
હમ જી ચોક્કસ સચિન, સવાલ એ પણ થાય છે કે વલસાડ બેઠક માટે એક પરંપરા વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે જ્યારથી લોકસભાની બેઠક ચૂંટણી થાય છે ત્યારથી આપણે જોતા આવ્યા છે કે ઇતિહાસ પણ ગવાહ છે આ મામલામાં કે આ બેઠક પર જે પક્ષ જીતે છે તેનો તેની જ સરકાર કેન્દ્રમાં બનતી હોય છે. ત્યારે આ સંજોગોમાં જ્યારે કેસી પટેલનો વિરોધ થઈ રહ્યો છે, કેસી પટેલની સામે નારાજગી છે અને એન્ટી ઇન્કમ્બન્સી જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે, તો આના કારણે ભાજપને ત્યાં નુકસાન થવાની કેટલી શક્યતાઓ છે?
હજી જે રીતે લાસ્ટ ઇલેક્શનની જો આપણે લીડની વાત કરીએ તો સાડા ત્રણ લાખથી વધારે લીડ ભાજપ પાસે હતી અને ઉમરગામ વિધાનસભા, પારડી વિધાનસભા અને વલસાડ વિધાનસભા એ એરિયામાં ભાજપ ખૂબ જ સ્ટ્રોંગ છે.
હમ
બીજી બાજુ જો ટ્રાઇબલ એરિયાની વાત કરીએ તો ટ્રાઇબલ એરિયામાં પહેલેથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે, પરંતુ તેમ છતાં આ જે છેલ્લા ઘણા સમયથી ત્યાં ફેરફાર થતા છે.
હમ
અત્યારે આજની તારીખમાં વલસાડ જે છે તે વલસાડના બધા તમામ જે ધારાસભ્ય છે ભાજપના છે.
હમ
માત્ર એક ધારાસભ્ય વાંસદાનો, જે લોકસભાની વાત કરું તો વાંસદાનો ધારાસભ્ય જે છે એ આનંદ પટેલ, જે હાલમાં સાંસદના ઉમેદવાર છે કોંગ્રેસમાંથી, જ્યારે ડાંગ પણ ભાજપ પાસે છે.
હમ હમ હમ
પરંતુ જો આ વિવાદની વાત છે, જે પત્રિકા વિવાદની વાત છે અને નવા ચહેરાની વાત છે, એ અસર કરી શકે તો ટ્રાઇબલ એરિયામાં અસર કરી શકે, કારણ કે આનંદ પટેલ એ જાણીતો ચહેરો ચોક્કસ છે ટ્રાઇબલ એરિયાનો.
હમ હમ
એણે ઘણા આંદોલનો આપ્યા છે, ઘણા ધરણાઓ કર્યા છે, એના જોડે યુથ પણ છે.
હમ
બીજી બાજુ ધવલ પટેલ નવો ચહેરો છે. ભાજપના જ કેટલાક આંતરિક વિવાદોને લઈને એ વાતો પણ ચર્ચા ના ચર્ચાનું કેન્દ્ર બનતી રહી છે ભાજપની ઇન્ટરનલ લોબીમાં.
હમ હમ
ત્યારે એક વસ્તુ તો ચોક્કસ છે કે સીટ, આ વલસાડની સીટ ભાજપ પાસે જશે. જો આપણે પર્સન્ટેજમાં ગણવા જઈએ તો નાઇન્ટી પર્સન્ટ, નાઇન્ટી નહીં પણ નાઇન્ટી ફાઈવ પર્સન્ટ આ સીટ જે વલસાડની છે ભાજપ વિન થશે.
હમ હમ
પરંતુ જે વિધાનસભાના પરિણામો જોઈએ તો એટલી ખાસ લીડ નથી ટ્રાઇબલ એરિયામાં.
હમ
એ લીડ યથાવત રહી તો લીડ વધશે, પરંતુ પરંતુ જો ત્યાં કશે પણ કાપ મળે તો એ લીડ ઘટશે.
ચોક્કસ.
બીજી વાત અભિજીત, આપે જે કહ્યું કે વલસાડની સીટ, એ વલસાડની સીટનો ઇતિહાસ છે, એટલે વલસાડની સીટ મેજિક સીટ તરીકે પણ ઓળખાય છે. આપણે એમ પણ કહી શકીએ, જો જે પાર્ટીએ દિલ્હીમાં સરકાર બનાવી હોય તેના માટે વલસાડની સીટ જીતવું કમ્પલસરી છે.
હમ
આ ઇતિહાસ રહ્યો છે કે જ્યારથી વલસાડની સીટ લોકસભાની ચૂંટણીઓ શરૂ થઈ, વલસાડની સીટ જે પાર્ટીનો ઉમેદવાર જીતે છે તે જ પાર્ટીની સરકાર દિલ્હીમાં બને છે.
હમ હમ
જી,
ચોક્કસ. સચિન, સવાલ એ પણ થાય છે કે ઉમરગામ જે વિસ્તારમાં ધવલ પટેલ મત માંગવા ગયા હતા અને પ્રચાર કરવા ગયા હતા, એક ઉમરગામ છે એ ગુજરાતનું બોર્ડર કહેવાય આપણી, અને આ ઉમરગામમાં વર્ષોથી એક એવું જાણવા મળી રહ્યું છે અને એવું થયું છે કે દરિયાના પાણીને કારણે આ ગામમાં, ઉમરગામમાં ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ રહ્યું છે અને આ માટે અનેક વખત રજૂઆતો સાંસદ સાંસદને પણ કરવામાં આવી છે, ધારાસભ્યોને તો કરવામાં આવે છે, પરંતુ સાંસદને પણ રજૂઆતો કરવામાં આવે, પરંતુ વર્તમાન સાંસદ દ્વારા કોઈ પ્રકારના પગલાં ન લેવાયા હોય અથવા તો જે પ્રકારની ગ્રાન્ટ ફાળવી અને ત્યાં આગળ જે સેફ્ટી વોલ બનાવવાની વાત છે તો એ કરવામાં પણ ક્યાંક કચાશ રાખવામાં આવી હોય અથવા નજરઅંદાજ કરવામાં આવી હોય આ લોકોની રજૂઆતને, એ એ પણ કારણભૂત બની શકે ખરું આ?
જે પ્રોટેક્શન વોલની આપ વાત કરો છો, પ્રોટેક્શન વોલમાં પાસ પણ થઈ છે અને પ્રોટેક્શન વોલનું કામ ચાલી રહ્યું છે, પરંતુ જે પાણીની સમસ્યાનો મેઇન ઇસ્યુ હતો એ વરસાદી પાણીની સમસ્યાનો હતો કે જે વરસાદી પાણી પડે અને એના પછી જો ઉમરગામમાં તો હાલમાં છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી જોઈએ તો ઉમરગામમાં વરસાદે રેકોર્ડ તોડ્યો છે અને પડે એક એક દિવસમાં છ છ સાત સાત ઇંચ વરસાદ પડે છે, ઘણીવાર બે કલાકમાં ચાર ઇંચ ને પાંચ ઇંચ પર વરસાદ નોંધાયો છે.
હમ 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 જી
તેવા સમયે જેને જે તેનું યોગ્ય ડ્રેનેજ થવું જોઈતું હતું એ યોગ્ય ડ્રેનેજ લાઈનો નથી તૈયાર કરી અને એનો નિકાલ માટેની જે પૂરતી વ્યવસ્થા કરવી જોઈતી હતી તે વ્યવસ્થા નથી.
હમ હમ
એ ખૂબ જ મોટો મુદ્દો હતો, કારણ કે જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણીથી તરબોળ થઈ જતા અને લોકોનું સ્થળાંતર કરવા સિવાય કોઈ ઉપાય નહોતો.
હમ
અને આ પાણી પણ જ્યારે આવતું તો સમય નહોતો મળતો, એક કલાકમાં આખો એરિયા બેટમાં ફેરવાઈ જતો.
હમ હમ
એવા ઘણા સમસ્યા, ઘણા પ્રશ્ન છે, જેમ કે રસ્તાઓનો પણ પ્રશ્ન છે, તેનામાં સાંસદ કેસી પટેલે કશું કામ કર્યું નથી એ કહે તો ખોટું નથી.
હમ
ત્યારે હવે ધવલ પટેલ પાસે લોકોને ખૂબ આશા છે કે ધવલ પટેલ એક યુવા ચહેરો છે, એ લોકોની સમસ્યાને સમજી શકે અને સમસ્યાને વાચા આપશે એવી લોકોને આશા છે.
હમ હમ
ઉમરગામના લોકોની વાત કરીએ,
પરંતુ સચિન, સવાલ એ થાય છે કે ધવલ પટેલ વલસાડના ઉમેદવાર છે ભાજપના, પરંતુ લગભગ ત્રીસ વર્ષથી વધુ સમયથી તેઓ સુરતમાં સ્થાયી થયેલા છે. વલસાડની જે વલસાડ જિલ્લો છે એની સમસ્યાઓથી એ વાકેફ છે ખરા કે જેથી જો ચૂંટાય તો કયા આધાર ઉપર એમને લોકો મત આપશે? કારણ કે ત્રીસ વર્ષથી તો વલસાડથી દૂર રહે છે, સુરતમાં રહે છે. વલસાડના લોકોની સમસ્યા, વલસાડની પાયાની સુવિધાઓ શું છે, પાયાની સુવિધાઓમાં ક્યાં કચાશ છે, શું જોઈએ છે, એની જાણકારી એમની પાસે ન હોય ત્યારે આ સંજોગોમાં મતદારોને કેવી રીતે રીઝવી શકશે?
જી, એક વસ્તુ આ અહીંયા આપે જે પ્રશ્ન કર્યો એમાં એક વાત કરીએ કે ઇન્ડિયા ન્યૂઝની ટીમે ઘણા વિસ્તારોની મુલાકાત લીધી છે, છેવાડાના એરિયાની મુલાકાત લીધી છે અને જે સિટી એરિયા છે ત્યાંની પણ મુલાકાત લીધી છે.
હમ હમ
લોકોનું મંતવ્ય એવું છે કે તેમને મોદી સાથે કનેક્શન છે.
હમ
ઉમેદવાર કોઈ પણ હોય, કેટલાક લોકોના જ મોઢે તો એ પણ જ્યારે એમને પૂછવામાં આવ્યું કે ઉમેદવારનું નામ શું છે તો એ લોકોને ઉમેદવારનું નામ સુધા નતું ખબર.
હમ
ત્યાં સુધી કે ઘણા લોકોને કેસી પટેલ સાંસદ છે એ પણ નથી ખબર.
હમ હમ
એટલે આ એક ઇલેક્શન જો જઈએ અને જે રીતે bjp એ પણ નવી નવા ચહેરાને બહારથી લાવીને ચહેરાને ઉભો કરી રહ્યો વલસાડમાં, એટલે bjp ને પણ ક્યાં ને ક્યાં કોન્ફિડન્સ હશે કે આ સીટમાં વાંધો નથી આવવાનો.
હમ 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 હમ
અને બીજી વસ્તુ કે પબ્લિક બી એક મોદીને જોઈને વોટ આપવાની વાત આવે છે, કમળનું પણ નામ નથી લેતા, મોદીને વોટ.
હમ હમ
એટલે એ એક ક્યાંક ને ક્યાંક એ વસ્તુમાં ધવલ પટેલને વાંધો નહીં આવે એવું હું માનું છું.
હમ
પરંતુ સાથે સાથે ટ્રાઇબલ એરિયાની જો વાત કરીએ તો ટ્રાઇબલ એરિયામાં ચોક્કસ અસર કરશે અને ત્યાં જે લીડ છે એ કપાશે. જ્યાં આગળના ઇતિહાસની લીડ લઈ લો કે વિધાનસભાની લીડ લઈ લો, એ લીડમાં ફેરફાર પડશે, ચોક્કસ વાત છે.
હમ
કારણ કે આજે જો આ વસ્તુને થોડી ખુલીને આપણે વાત કરીએ તો અંદર અંદરો અંદર ઘણા જે bjp ના કાર્યકરો છે અથવા તો બીજા ટિકિટ ઈચ્છુક કેન્ડિડેટ હતા તે લોકોમાં નારાજગી છે અને એ ક્યાંક નિષ્ક્રિય થયા એવો પણ છે.
હમ
અને કોઈક એવા નેતાઓ છે કે જેમને ફરજિયાત ફરવું પડે ધવલ પટેલ જોડે, તો તેના જોડે ફરે પણ છે, પણ ક્યાંક ને ક્યાંક પેલું હાથીના દાંત કહીએ ને, બતાવવાના જુદા ને ચાવવાના જુદા, તેવું ક્યાંક ને ક્યાંક માહોલ ઉભો થતો હોય એવું પણ ચોક્કસ લાગી રહ્યું છે.
હમ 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 જી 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 બરાબર. ચોક્કસ સચિન, સવાલ એ પણ થાય છે કે વલસાડના લોકોની અત્યારે મુશ્કેલી શું છે? કારણ કે પાયાની સુવિધાઓથી ઘણા વિસ્તારો, કારણ કે ટ્રાઇબલ એરિયા છે આખો, અને ઇન્ટિરિયર પાર્ટમાં ઘણા ઠેકાણે આજે પણ પાયાની સુવિધાઓ પહોંચી નથી અથવા મળી નથી. તો આ સંજોગોમાં પાયાની આ સિવાય બીજી કઈ કઈ સમસ્યાઓનો અત્યારે લોકો સામનો કરી રહ્યા છે?
જી, જો ઇન્ટિરિયર વિસ્તારની વાત કરીએ તો ત્યાં આરોગ્યમાં પ્રોબ્લેમ છે, આરોગ્યની સેવા નથી. જ્યાં આરોગ્ય કેન્દ્રો છે ત્યાં સ્ટાફ નથી, એટલે ઘણા વિસ્તારોમાં આરોગ્ય કેન્દ્ર બંધ રહેતા હોય છે.
હમ
આપણે પ્રાથમિક શાળાની વાત કરીએ તો પ્રાથમિક શાળામાં પણ પ્રોબ્લેમ ઘણા બધા છે, કારણ કે જે સ્ટાફ છે એ ત્યાં નથી.
હમ
તદુપરાંત હવે સ્ટુડન્ટ પણ ઓછા થાય છે, એટલે એક એક જે શાળા છે તો તેમાં સ્ટુડન્ટ કરતા સ્ટાફ વધારે એવા પણ કઈ ક્યાંક કિસ્સા છે, તો ક્યાંક સ્ટુડન્ટ ઓછા છે અને સ્ટાફનો વધારો છે.
હમ હમ હમ
એટલે આ પ્રકારની સમસ્યાઓ છે. રોડ રસ્તાની સમસ્યાઓનો પણ અનેક વિસ્તારોમાં વાંધો છે હજુ.
હમ
અને ખાસ ઘણા ગામો એવા પણ છે કે જ્યાં ગામોમાંથી જો શહેરમાં આવવું હોય અથવા તો તાલુકા પ્લેસ પર આવવું હોય તો ત્યાં વચ્ચે નદી આવી જાય છે.
હમ જી
ચોમાસા દરમિયાન આવા વિસ્તારોમાં હાલત ખૂબ જ કફોડી થતી હોય છે, કારણ કે જે નદી છે એ નદી પાસ કરીને આવવું હોય છે, આવવું પડે છે.
હમ
ઘણીવાર જ્યારે કોઈ મૃત્યુ થાય છે અથવા તો કોઈ ઇમરજન્સી હોસ્પિટલનો કેસ હોય છે તો એ ટાઈમે ખૂબ જ મુશ્કેલીનો સામનો લોકો કરતા હોય છે.
હમ હમ
ઘણીવાર લોકો તરીને ડેડ બોડીને લઈ જતા દ્રશ્યો પણ જોયા છે.
હમ
એટલે આ સુવિધાઓ હજુ પણ તેનો અભાવ છે કે એની સુવિધાઓનો નિકાલ આવવો જોઈએ, એ હજુ નિકાલ થયો નથી.
બરાબર. ચોક્કસ. સચિન, છેલ્લો સચિન છેલ્લો સવાલ કરું.
આ ટ્રાઇબલ એરિયાની વાત.
કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ, આદિવાસી અને વાંસદાના ધારાસભ્ય, વલસાડ જિલ્લાને જાતિગત સમીકરણની વાત કરીએ તો આ વિસ્તારમાં આ બેઠક ઉપર કઈ જાતિના લોકોનું વધારે પ્રભુત્વ છે?
આ સાંસદ એટલે કે લોકસભાની સીટની વાત કરીએ તો ધોડિયા પટેલ જ્ઞાતિના ઉમેદવાર મતદારો અહીં વધારે છે, એટલા માટે જ બંને પાર્ટીએ ધોડિયા પટેલ ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે.
હમ હમ
ગઈ વિધાન લોકસભાની વાત કરીએ તો જે તે સમયે હાલમાં જે ભાજપમાં ધારાસભ્ય છે જીતુભાઈ ચૌધરી કપરાડાના, જે તે સમયે તે કોંગ્રેસના ધારાસભ્ય હતા અને કોંગ્રેસે તેમને મેદાનમાં ઉતાર્યા હતા, લોકસભા લડાવી હતી.
હમ હમ બરાબર.
પરંતુ તે તેમને ખૂબ જ કારમી હારનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તે ચૌધરી છે અને અહીંયા ધોડિયા પટેલ મતદારોનું પ્રભુત્વ વધારે છે.
હમ
એ ભલે કહેવત છે કે આદિવાસી એક સમાન, પરંતુ એ કહેવત ત્યાં સાર્થક નથી થતી, કારણ કે જ્ઞાતિના ચુસ્ત છે.
હમ
જ્યારે જ્ઞાતિની વાત આવે તો એ લોકો પણ પોતાના જે ઉમેદવાર છે તેને જોતા હોય છે અને મત આપતા હોય છે.
હમ
એટલે ધોડિયા પટેલ જ્ઞાતિ એક એવી છે કે સમીકરણો બદલી શકે.
બરાબર બરાબર. ચોક્કસ સચિન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરીને એનાલિસિસ કરી બદલ.
જી અભિ.
તો દર્શક મિત્રો, જે રીતે વલસાડના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ પ્રચાર માટે જાય છે, મત માંગવા જાય છે, મતદારોને આકર્ષવા જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વર્તમાન સાંસદ ડોક્ટર કેસી પટેલના ઉદાસીન વલણને કારણે એ વિસ્તારના લોકો નારાજ છે અને તેમના રોષનો ભોગ નવા ઉમેદવાર, નવા ચહેરા એવા ધવલ પટેલને બનવું પડી રહ્યું છે. ત્યારે આ સંજોગોમાં ભાજપના જે સ્થાનિક નેતાઓ છે, જિલ્લા કક્ષાના નેતાઓ છે અને પ્રદેશ નેતૃત્વ છે, એ આ મામલામાં કેવા પ્રકારનો રસ્તો કાઢશે તે તો સમય કહેશે, પરંતુ મતદારો પણ પોતાનો મિજાજ, પોતાનો અકળ મૌન જે રાખીને બેઠા છે તેને કારણે ક્યાંક ને ક્યાંક બંને પક્ષોને મુશ્કેલીનો સામનો આગામી સમયમાં કરવો પડે એમ છે. ત્યારે આવનારા સમયમાં આ બેઠક ઉપર ભારે રસાકસી થાય તો નવાઈ નહીં. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર.